ભરૂચ ખાતે રાજકોટ દુર્ઘટનાના મૃતકોને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્રને અપીલ પણ કરાઈ હતી. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના દિવંગત આત્માઓને ભરૂચના લોકો અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભરૂચ રેલવે સ્ટેશન પાસે હાથમાં બેનર અને મીણબત્તી સાથે મુસ્લિમ અગ્રણી અબ્દુલ કામઠી સહિત અન્ય અગ્રણીઓ અને પ્રજાજનોએ એકત્રિત થઈ રાજકોટ ગેમ ઝોનના અગ્નિતાંડવના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મૃતકોના આત્માની શાંતિ માટે તેમજ તેમના પરિવારજનોને આ વજ્રઘાત સહન કરવાની શક્તિ આપે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉપસ્થિત દ્વારા આ હોનારતના જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવા સાથે આ રીતે મંજૂરી વિના ચાલતા ફન વર્લ્ડ ગેમ ઝોનના સંચાલકો સામે પણ કાર્યવાહી કરી ભવિષ્યમાં આવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે જોવા પણ તાકીદ કરાઈ હતી.
તારીખ 25/5/2024 અને શનિવારના રોજ જે રાજકોટ ખાતે દુઃખદ દુર્ઘટના જે બનેલી છે, જેમાં આગની હોનારતમાં 30થી 32 જેટલા લોકો, નાના બાળકો અને એના માતા પિતાઓ આ આગની ઝપેટમાં આવી અને આ લોકોના મૃત્યુ નિપજેલા છે. અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો તરફથી અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા તરફથી આજે આ જેટલા પણ મૃત્યુ પામેલા છે રાજકોટ આગની દુર્ઘટના, તેને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવે છે અને ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર પાસે રાજકોટમાં અપીલ કરીએ કે આ જે વગર એનઓસીએ આ જે ગેમ પાર્લર ચાલુ થયું અને એમની બેદરકારીના કારણે આટલા નિર્દોષોના જે ભોગ લેવાયા છે, આ તમામ સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, તાત્કાલિક એમને ફાંસીના માથે ચઢાવવામાં આવે. જેટલા પણ છે, કોઈ પણ ધર્મનો હોય, જાતિનો હોય, એને બક્ષવામાં ન આવે. કેમ કે આજે તમે જો 32 32 લોકોના નાના બાળકોના અને પોતાના માતા પિતાના જીવ ગયેલા છે. એમાં તમારું બાળક આજે તમારાથી એક દિવસ છૂટું જો પડે ને, તો તમને એને અહેસાસ થાય. આજે 32 જેટલા મા બાપો પોતાના બાળક વિના થઈ ગયેલા છે. એટલે અમે ગુજરાત સરકાર એસઆઈટીની રચના કરી, નિવૃત્ત જજની રચના કરી, કમિટી બનાવી, કોને તમે સજા કરી અત્યાર સુધીમાં? જેનો દીકરા દીકરી છે તેને પૂછો. આજે રાજકોટના જે 32 માસૂમ દીકરા દીકરીઓ છે, જે આ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે, અમે આજે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ એમને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સરકારને અપીલ કરીએ કે આ નરાધમોને ફાંસીના માથે ચડાવવામાં આવે અને જેટલા પણ આજે પાર્લરો ચાલે, ગેમ પાર્લરો ચાલે, મોલમાં જ્યાં પબ્લિક વધારે ભેગી થાય ત્યાં ફાયર સેફ્ટીના સાધનો, એનઓસી લીધેલી છે કે નહીં, એની તપાસ કરવામાં આવે. આપણે તો તબેલાને ત્યારે તાળું મારવાની કહે જ્યારે ઘોડા છૂટી જાય, ત્યાં તબેલાને તાળું મારીએ. સરકાર મોટા મોટા વચનો આપે છે, સહાય આપે છે, આનો કોઈ મતલબ નથી થતો. અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ અને આ દીકરા દીકરીઓને અને મૃત્યુ પામેલાને તમામ લોકોને સાદરી શ્રદ્ધાંજલિ પાઠવ્યા છે અને સરકાર પાસે માંગ કરીએ છે, તમામની સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એમને ફાંસીના માથે ચડાવવામાં. અને ભરૂચના પણ જેટલા પણ ટ્યુશન ક્લાસીસો ચાલે, જેટલા ગેમ પાર્લર ચાલે, આનું નિરીક્ષણ થવું જોઈએ. એમની પાસે એનઓસી છે કે નહીં, ફાયર સેફ્ટીના સાથે થઈ, એવી અમારી માંગ છે. અને ફરી વખતે અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા આ આગમાં મૃત્યુ પામેલા તમામ લોકોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.